ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારે આપણે નોકરીનો ટાઈમ પૂરો થઈ ગયો છે. જોઈ લો, ઓપરેટર હાજર થઈ ગયા છે. હવે મારે નીકળવાનું છે ઘેર અને જબરજસ્તની ઊંઘ આવે છે, કારણ કે રાતે મોડા સુધી જાગતો હતો એટલે. જો કે દાંતણ તો હવે કરી દીધું હોય, ખાલી ચા પાણી બાકી છે. તો હવે ઘરે જઈએ, ઘરે જઈને ચા પાણી કરીએ અને પછી નાહી ધોઈને જઈએ SB ટોયમાં માતાજીએ દર્શન કરીને. નોકરીથી આવી જઈએ છીએ આપણે ઘરે. અને ભાઈ નીમા શું લીધું? નીમા આવું? હા, મોબાઈલ ગોડું હશે કરશે. હવે જાલ શું લીધું? શું કહેવાય એને? એને શું કહેવાય? હા, જીલી. તને જ કોઈ ખબર પડતી નહીં તો બોલતે આવડા. જેલી કીધું એને. લાજે હું થોડી પીવું. નહીં, તું થોડી પીવું. લકી લે, થોડી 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 થોડી, હલકી થોડી થોડી. ના ના, તું મોટી, તું મોટી, તું મારા ડાઈ બુન છી. લે, ડાઈ બુની હે. લે, જો એલું તો હાલ દે મને હમણાં, એલું તો હાલ દે. પૈસા જ નહીં હાલજી, લાવજે પૈસા.
બકાવા હો.
તો બકાવા.
ત્યાં જોડે.
એ તો પેલો ડાયલોગ બોલ દે ચા વાળો. નહીં બોલો ને? હાર તો હમણાં રમણકની દુકાનમાં પહેવા ના દી, ના પહેવા દી હમણાં હેડ હમણાં.
હા હા, મા કાકુ કે પા.
હા, મેરી ઉતવાળું.
હા હા, મા કાકુ કે પા વડીલોની એક ભાઈ પ્યો હરીબાની સા.
<laughs> બોલ્યો બોલ્યો, હવે પહેવા દે હો, હવે આવજે. બરાબર. તો આપણે ઈલોની કમેન્ટ હતી કે હરીફાનો ડાયલોગ બોલાવો, તો બોલાવી દીધો. અને હવે મારા ટાઈમ થઈ ગયો છે, તો હું નીકળું હવે શોપ ઉપર. તો આવી જાય છીએ આપણે SB ટોયમાં અને માતાજીની દીવાબત્તી કરીને હવે બેઠા છીએ. અને વહેલા વહેલા આવી જશે શોપ ઉપર આપણે દ્રષ્ટિ. ચમ આયા કોડો? જો કે ચેવા તૈયાર થઈને આયા, રૂમાલ ઉમાલ બાંધીને. ચમ આયા? હા, રૂમાલ કાઢ. ચમ આયા? શું લેવા આવી? આ નીલો તો ઈલો જતો રહ્યો. લખી નીલોન.
જતો રહ્યો.
જતો રહ્યો. આમ ભાવું આમ તાચી બોલ.
દાદી રહ્યો.
હા.
દાદી રહ્યો.
જાજી રહ્યો. ભાવ જાજી રહ્યો, કેટલું મોન હાલે. અને અરે ભાવ ને ભાવ જ કે, પપ્પા નહીં કહેતી. એટલે હું બધાનું વાપરી વાપરી અમે જઈએ એટલે ભાવ ભાવ કરીએ, એટલે વાપડા વાપડમાં ભાવ નહીં, એની મમ્મીને નામથી બોલાવે. એ લઈ જતી ને? અરે બ્લોક લઈ જતી ને એટલે યાદ છે. બીજું લઈ જવું હોય? પૈસા પૈસા લાવો પૈસા. કાકો તો નહીં હાલતા. કાકો નહીં હાલતા.
બંદૂક.
બંદૂક હે.
તો
તે વાતો કરે.
બંદૂક ની તો આયો.
કોણ લેતું તું?
ઈલુ.
ઈલુ. એક ગીત ગાજે હેડ તાર, પછી બંદૂક હાલું. ગીત ગા તો બંદૂક હાલું.
આયુ હા.
એ ટેન્ટ હાઉસ નહીં, ટેન્ટ હાઉસ જો નામ છે.
તે ખાવો.
હજુ અમે હમણાં સુધી ખબર નથી ટેન્ટ હાઉસ કને કહેવાય અને એને આવડા આવડા ટેન્ટ હાઉસ. હું કહેવાય દ્રષ્ટિ એમ? શું કહેવાય? અમદાવાદ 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 એમ થાય. ગીત ગા તો બધું આલું હે. ગીત ગા પછી આલુ રમીકડા. ગીત ગા તો થોડો ડાન્સ કરો હડો, પછી આલુ. રમો, હમી રીત રમો. તો હારે છે ને હવે આવી તો જે હશે, પણ ઘેર આજ આવવું હોય ને હવે ગમશે નહીં, કારણ કે જેટલી વાર આવે ને એટલી ફેર ઘેર જવાનું થાય ને એટલે હેરાન કરે, ઘેર જાય જ ના મૂર્તિ. કારણ કે હવે રમેકડા બધા હોય, મજા આવે એને જોવાની. જો છે ને હાથે હાથે રમે જોઈ ને હવે ડાન્સ કરે જાય, રમે જાય. તો જય માતાજી મિત્રો, આજે છે ને અમારે એક નવું ઓપનિંગ કર્યું છે કે જે આપણે વન વે ચાઇનીઝ અને વન વે પકોડી હતું, એના સિવાય નવું નાસ્તાનું આપણે ચાલુ કર્યું છે આજે. ઊભી રહે, આલુ આલુ. તો જો ફાઇનલી અત્યારે બતાવી દઉં હું. જોઈ લો, અમને મુહૂર્તે કરી નાખ્યું આપણે. ભાઈ બોલ દો, લે એ બોલ દો ભાઈ, હું ચાલુ કર્યું બેહી રહ્યો.
ઇડલી સંભાર.
ઇડલી સંભારનું આજથી આપણે ઓપનિંગ કર્યું છે, બરાબર? તો સવારે ઇડલી સંભાર, પછી બપોરે પકોડી અને હોજે મંચુરિયન ને ચાઇનીઝ બધું જે આવે ને એ રહ્યું બધું, બરાબર? શાકની રોટલા. આ તો આ કાળું કરી જાય. આ તો હું કાળું કરું, મારે કમેન્ટ કેવી આવી ખબર હે? કે કારણ તમે ઘમંડી હો ને કરણ હોમ ને તેમ ને મારા મારા વિડીયો મારી ખરાબ કમેન્ટો આવી. શું હો ભાઈ ટેસ્ટ? એ ઓય કલ્લુ, એ રમા, ટેસ્ટ શું હો? ઓય શું હો ટેસ્ટ?
ચાકુ તને ખબર પડે.
ખા કી તન હટ ખા પુંજાજી.
ને રોમો લાલે.
આગળ.
આગળ હાલો, નહીં આવડતું.
વિડીયોમાં જલ્દી ટેસ્ટ કરો ફટાફટ. ટેસ્ટ પૂરતું ખાઈ રહ્યો પેલા, પછી બોલો.
સારું.
સારું.
માહી તરફથી.
ટેસ્ટ
દસટી હોય આવું નહીં.
એક નંબર, બરાબર. એ દ્રષ્ટિ જા ખાઈ લેજે. એ દ્રષ્ટિ ખવડાવજે એક બે ચમચી સરવણ.
નહીં ખાય, નહીં ખાય, શીખવું.
શીખવું તો તો રાડ પાડે, શીખવું નહીં ખાઈ ગયા. દ્રષ્ટિ શીખવું તને ખાવાનું તને બીજું પાર્લરથી લઈ આલું હે હો. તો જોઈ લો, બધાને પસંદ આવ્યું છે આપણે.
મેંદુવડા.
શું કહેવાય?
મેંદુવડા, મેંદુવડા.
મેંદુ વડાવાના કહેવાય. અરે બરાબર, લે આય ગરમ હો. ખારવા દે.
આમ તો હોય છે કાંઈ. દબાઈ દે.
હર્ષ તરફ.
બસ. ફરીથી એકવાર કહું છું કે આપણે નવું આજથી ઓપનિંગ કરી દીધું હોય તો સવારે, બપોરે અને નાઇટમાં ત્રણેય ટાઈમ નાસ્તો મળી રહે આપણે વન વે ચાઇનીઝ ઉપર, બરાબર? મારા SB ટોયના હોમે ઘેર ખાવા જવાની જરૂર નહીં.
બેન, મારે ફાયદો થઈ ગયો કે સવારના નાસ્તો સવારના ટાઈમે રૂમમાં જમવા જતો હતો, પણ બપોરે જમવાનું સેટ નતું થતું. મોસ્ટ ઓફલી હાલ પકોડી ચાલતી ને ત્યારે પકોડી ઉપર ચાલતું હતું.
સરસ.
હવે આજથી ઇડલી સાંભાર.
ત્રણ ટાઈમ ખાઈ લેવાનું. હજે મંચુરિયન રાઈસ, બપોરે પકોડી ને વહેલા વહેલા ઇડલી સંભાર.
ઇડલી સાંભાર.
બરાબર.
એટલે તમારે સેવું સર.
અને
સેવું સર, ઇડલી સાંભાર, સેવું સર.
ત્રણ વસ્તુ.
મેંદુ વડા.
હા, બરાબર. આ ત્રણ વસ્તુ અમારે રાખેલી છે.
ના, હજી એક વસ્તુ મેં કીધી એ વસ્તુ બી આવશે.
એ તો પછી થોડી.
હા, એમાં ને એમ જ થાય.
હા, એટલે પણ પછી આવશે, બરાબર.
આની જ આઈટમ હે. લાગશે વાત આવશે બધા.
તો સવારમાં આપણે એટલો નાસ્તો મળી રહે. ભાઈ, કેવું ભાઈ હશે જો યાર ઊભા ઊભા.
ના, વસ્તુ સારી.
હા.
વસ્તુ સારી હતી મફતની.
મફતની. આપણે SB ટોયના હોમમેજ, બરાબર. જો અમારે બહારથી બતાવું SB toy. Teddy બિહાર દીધું હે. જે આપણે સૌથી મોટું ટેડી હતું ને એ કાલના પરમ દિવસ વેચાઈ ગયું અને હવે એની જગ્યાએ આપણે વાને બિહાર્યું. દ્રષ્ટિ, અંદર આય, અંદર આય, લે લે, ખાઈ જાય. તો આજે છે ને આપણે SB શોપિંગની મુલાકાતે આવ્યા છીએ અશોકભાઈ ઠાકોર સિંગર, અને આલિમને હું ઉપર જઈને આવ્યો. સન્માનનું ને બધું ચાલુ છે, પણ હું જમવા ગયો નતો અને 2 વાગ્યા છે, એટલે હવે રમજીને હોય બેહારીને હું જઉં છું ઘરે જમવા માટે. એને બાકી પાછો હું આવ્યો એટલે હીરો જાહે, બરાબર. તો હેડો, હું જમતા આવું. અને આ બે બંકન બેહાર્યા ભાઈ, રાજવીરને અને રમજી, રાજવીર ને રમજી, વાહ સરસ, આર આર, બરાબર. તો હેડો, હું જાઉં અને મેં કીધું ને અહીં સંભાળી લેજો.
હા, વાંધો નહીં.
મેં કોને એક પાસવર્ડ કીધો એ સંભાળી લે. તો શોપ વધાઈને હવે ઘેર હેડ્યા છીએ અને જીયા હોય આવી હતી. જો જીયા ખુલે હેડી.
પકોડી.
અને જયદીપ તમ ના આવ્યો?
એ ગેમાં મમ્મી ના પાડી હતી.
હાય, તમ ના પાડી હતી?
એ ના પાડી એમ કહું, એમ કહેતી હતી, તું તો જઈને આવ્યો, હવે ધ્યાન જવા દે.
હા, વારા કાઢી એમ ને. તો જયદીપ સ્કૂલેથી છે ને ડાયરેક્ટ હવે આરા ઘેર ઉતરે હે અને પછી હીરો એની મમ્મી એને લેવા આવે, એના પછી જીયાનો વારો આવવાનો આવે. વારા પરથી બે જણા આવે, કારણ કે આ બે ભેગા રહીને તો એટલા લડે છે ને બહુ ખતરનાક. અને પછી એકબીજાને વગાડે રહી. ઘણી વાર એવું થાય કે એકબીજાને વગાડે રહી, પછી એટલા ભેગા નહીં રહેવા દેતા. વારા પછી ટીવી જોઈજો ને. જે તમે લડો તો કોણ પોકે, તું કે જયદીપ?
ને.
તમે બે લડો, જયદીપની બે, તો કોણ પોકે?
પેલા હું.
તું પોકીન મને ખબર હે. હારી ના નહીં ગોળથી પછી પેલા રોવરા આવે હે. જય માતાજી મિત્રો, ઘરેથી જમીન આવી ગયા છીએ પાછા આપણે હરીબાના પાર્લર ઉપર. જો કે કાલનો તો ઉજાગરો છે.
આવો ઘેર પડ્યા રહો કી. એક તો નેટ નોકરી જો કે ભાઈ ઘેર પડ્યા રહો.
જરા તમને ફોન કરીને મેં બોલાયા એ તમે ભૂલો.
રોજ હોય જ હોય છે. તમે યાદ આયા છો નવાઈના.
જો ભાઈ, એટલે અમે કાલ નતા આવી શૂટિંગમાં આખો દાડો.
બોલ ભાઈ, પાર્સલ કરવાની.
તો હવે વાતો કરવા બધા ભેગા થયા છીએ. જીગાભાઈ વન કોક રેકોર્ડિંગ ચાલુ.
ચાલુ હે, એમપીથી નાની છોકરી જ છે, એમપીથી છે.
એમપી, મધ્યપ્રદેશ.
એટલે વહી ચોક પ્રોગ્રામ એમનો હશે ને તો એ રેકોર્ડિંગ કરવા આવ્યા, બરાબર?
બરાબર.
તો એમને થોડુંક મને કે સમજાવો, પણ મને અમુક લેંગ્વેજ નથી ખબર પડતી, પણ આપણે મારી રીતે મેં સેટ કરી દીધું.
છોડી હમણાં વધી જતી કે ભગવો ભગવો કલર.
હા, પછી મેં મારી રીતે મેં સેટ થઈ ગયું કમ્પ્લીટ.
જો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત ચાર ભાષાઓ મને આવડે. ચાર જ.
આગળ
તમને એવું જ આવડે, એવું જ આવડે તમને, એવું જ આવડે. ચાલો હવે આ કેમેરો પણ બંધ કરાવશી. તો આ ઊંધું ઊંધું ચાલુ હોય અને શેઠ આપણા સ્ટુડિયોમાં એમપીથી રેકોર્ડિંગ કરવા એમ કે એક આવડી દીકરી આવેલી છે, તો બધું કમ્પ્લીટ થઈ ગયું એમ તો.
કેમેરા ચાલુ કરે.
એવું ના કરે, મને વાગશે. એમ તો કને વાજ્યું તો આટલું ટોળું હોય ભેગું થયું હોય. હા ના.
આટલા કઈ ટોળું
નવરા નવરા નવરા, આ નવરી બજાર આખો દાડી.
નવરા. અમે તો આખા દાડા નવરા જ છે.
અને આ તો મારી કણાઈ ઊંઝો હતો.
ભગવાન કાયમ.
જાણે એ દિલા, તું ઊંઝો તો ને એવું લાગતું હતું કે જાણે દારૂડિયો પડ્યો.
પણ એવી હાલતમાં નતો, જેમ કે કાલે ઉજાગરો હતો ને 4 વાગ્યાનો એના કારણે.
તો મારા વિડીયો એડિટિંગ કરું છે, કાલનો ઉજાગરો છે એટલે ફટાફટ ઊંઘી જવું છે. તો આજનો વ્લોગ વિડીયો આટલા એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બોલ દો. જય શ્રી રામ.
જય શ્રી રામ.